છદ્મવેશી તપસ્વી હાર્યા પછી વનમાં આવ્યો છે, બધું ગુમાવ્યા પછી વનમાં આવ્યો છે, પણ જૂઠ બોલે છે કે અહીંયા મને તો ઘણા ઘણા વર્ષો, ઘણો મોટો કાળ વીતી ગયો અહીંયા ગાડી રહે, આજકાલના હું અહીં નથી રહેતો. આવા ઘોર જંગલમાં કેટલાય કાળ વીતી ગયા, વર્ષો નહીં, બીતે બહુ કાલા. એટલે રાજાને જાણે વધારે ને વધારે અંજાવી દેવા માંગતો હોય, હું આજકાલનો નથી, યુગો વીત્યા છે. એટલે પોતાની જાતને સિદ્ધ સાબિત કરે છે રાજાની આગળ, કે હું એના મનમાં ઠસાવે છે કે હું કોઈ જેવો તેવો નથી તપસ્વી કે સાધુ, હું બહુ મોટો સિદ્ધ છદ્મવેશી છું. અને રાજહી સબ પ્રકાર રાજહી અપનાઈ, રાજાનું સંપૂર્ણ તેની શરણાગતિ સ્વીકારી લીધી રાજાની, બધી જ પ્રકારની. આપ આવા ના હો, આપ તો આવા કોઈ મોટા છો ને, આપ કોઈ મહાન છો ને, કોઈ સિદ્ધ છો નહીં, એવા બધા જ શબ્દોથી નેવાજ્યા પછીથી જોયું કે આણે બધું સમર્પિત થઈ ગયો છે. તો એ કપટી તપસ્વીએ કહ્યું કે મેં તને પૂરેપૂરો અપનાવી લીધો, મારો કરી લીધો. રાજાઈ સબ વિધિ અપનાઈ, બસ હું તને અપનાવી લઉં છું. અપનાવી લઉં એટલે પોતાના સ્વજન તરીકે, જેમ પતિ પત્ની અને પતિ પત્નીને સ્વીકારી લે છે પૂર્ણ વિશ્વાસથી, સંપૂર્ણ સમર્પણથી, એવી રીતે તપસ્વીએ પણ રાજાને પોતાનો આત્મીય તરીકે એને અપનાવી લીધો. સબ વિધિ રાજા. અને અપનાવ્યા પછીથી બોલેવું અધિક સ્નેહ, મધ જીભ ઉપર અને હૃદય તું હલાહલમ, હાથમાં આવ્યો છે કે આવશે એમ બોલેવું અધિક સ્નેહ, ખૂબ વાત્સલ્ય ને પ્રેમ વરસાવી વરસાવીને કે એને નવડાવીને પલાળી નાખીને કહી.
રાજાને પૂરેપૂરો પલાળી નાખ્યો છે. પલાળ્યા કરતા નવડાવી નાખ્યો છે, એને નવડાવી નાખ્યો. અધિક સ્નેહ, ખૂબ ખૂબ પ્રેમ. કેમ કે ઘરના સગા સંબંધીઓ આટલો પ્રેમ ના વરસાવતા હોય એટલો અધિક પ્રેમ. પછી એણે પોતાની વાત કહેવા માંડી. જ્યાં કપટી માણસ હોય, છદ્મવેશી હોય, જેને કહેવાય કે રાજકારણી માણસ, હરખો ના હોય કોઈ દાઢોય. અધિક સ્નેહ જનાઈ બોલ્યું, બધું જ બોલી કાઢે, પણ વાસ્તવિકતા કશું અને પેટનું પાણી ના હાલતું હોય. તો એવા એ સુનું સતીભાવ કહું મહીપાલ. હે રાજન, આ પૃથ્વીનું પાલન કરવા વાળો છું, મહીપાલ છું, અને સાંભળ. એના માટે કહ્યું કે હું સાચા હૃદયના ભાવથી તને કહું છું, ઉપર ઉપરની વાત નથી કે જીભેથી બોલી કાઢે એટલે, પણ હૃદયથી વાત કરું છું. સોનું સતીભાવ, સારામાં સારા ઉચ્ચ ભાવથી તું સાંભળ. હે મહીપાલ, હું તને એક વાત કહેવા માંગુ છું. અને એ વાત કહી, યહાં બસત પીતે બહુકાલ. આ જંગલમાં તું તો આજે આવ્યો છું, તે પાછો ભૂલો પડ્યો છું અને મને શોધતો શોધતો આવ્યો છું, પણ હું તો અહીંયા ગાડી કેટલાય કાળથી, અનાદિકાળથી રહું છું, એ તને ખબર છે? એટલે રાજા ઉપર પ્રભાવ વધારે પડ્યો. આવા જંગલમાં જ્યાં કોઈ ના રે, કોઈ આવે નહીં, ચકલી ના ફરકે, ત્યાં આગળ તમે આટલા બધા સમયથી રહો છો. તો એવા ભાવથી રાજાને અંજાવી દીધો. અને અંજાવ્યા પછીથી એ એનું માથું જ એના પગમાં મૂકી દે. માથું પગમાં મૂકે તો આંખ તો નજર તો નીચે જ જતી રહી, એ ધાર્યું કરી શકે. કપટી તપસ્વી, એ છદ્મવેશી એ તપસ્વી પોતાનું ધાર્યું કરી શકે એમ, પણ એ હજુ ઉતાવળ કરવા માંગતો નથી, એથી પણ કંઈક આગળ.